સમગ્ર વિશ્વના લેવા પટેલ સમાજને એક કરવા માટે સમાજમાં ભાઈચારો વધે, સંપ અને સંગઠનિક ભાવના કેળવાય એવા ઉમદા હેતુ સાથે શ્રી નરેશભાઈ પટેલે ખોડલધામ સંસ્થાની સ્થાપના કરી. એમના નેતૃત્વમાં સમાજને એક નવું હૂંફ અને બળ મળી રહ્યા છે. પરંતુ જ્યારથી આ સંસ્થાની સ્થાપના થઈ છે ત્યારથી વર્તમાન ભારતીય જનતા પાર્ટીને અને એના આકાઓને આ સંસ્થા અને નરેશભાઈ એક કણાની જેમ ખટકે છે. અરે ભાઈ, આ સંસ્થા લેવા પટેલ સમાજના બાલ બચ્ચાઓને અને એના પરિવારના ઉત્થાન માટે અને સંગઠન માટે છે, કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારને ઉથલાવવા માટે નથી. આમ છતાં ભારતીય જનતા પાર્ટીમાં રહેલા લેવા પટેલ સમાજના નેતાઓ માટે એક ગર્ભિત ઇશારો કરવા માંગુ છું કે તમે એકમાત્ર એવી રાજકીય પાર્ટીમાં છો કે જે તમારે સમાજમાં કોઈ યોગદાન તમારું આપવું હોય તો તમારે રાજકીય આકાઓની મંજૂરી લેવી પડે છે. આ વિશ્વમાં એક ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા લેવા પટેલ સમાજના આગેવાનોનો એક અલગ કબીલો છે. વિશ્વમાં તમામ લેવા પટેલ સમાજના આગેવાનો અને તમારામાં આ એક ફરક છે. કોઈ પણ વ્યક્તિ પોતાના સમાજમાં યોગદાન આપે છે તો એ એની મરજી પ્રમાણે અને ઈચ્છા પ્રમાણે એ સમાજમાં પોતાનું યોગદાન આપતા હોય છે, તન, મન અને ધનથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે લેવા પટેલ સમાજના છે એને આ અનુમતિ એમના આકાઓની લેવાની થાય છે. દુર્ભાગ્ય છે, ગઈકાલે સાંજે એક સરદારા નામની વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે અને એક પીઆઈ કોઈ છે, એ બેની વ્યક્તિગત મામલો ઝઘડાના રૂપે પ્રવેશ કરે છે, માથાકૂટ થાય છે અને એમાં નરેશ પટેલને ખોડલધામ આવી જાય છે. આવા તો અનેક કિસ્સા ગુજરાતમાં બને છે. આની પાછળ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્રકારી ખોડલધામ અને નરેશ પટેલ વિરુદ્ધનું આ એક કાવતરું હું સમજુ છું. ગુજરાતમાં આ સમાજ એક સંગઠિત સમાજ છે, એક પ્રબુદ્ધ સમાજ છે અને એ સંપ અને ભાઈચારાને તોડવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન, ચાહે લેવા પટેલ સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, એ તોડવાનો પ્રયત્ન રાજકીય પરિપ્રેક્ષમાં કોઈ પ્રકારે ન કરે. હા, ખોડલધામ અને નરેશ પટેલ એ વ્યક્તિગત તમને કોઈ ડેમેજ કરવા માટે પ્રયત્ન કરે તો તમારો એ વ્યક્તિગત મામલો છે, પણ સંસ્થાને ડેમેજ કરવાનું કામ કે સંસ્થાને નુકસાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કે આકાઓએ ના કરવું જોઈએ.